10મી એપ્રિલ 2025, ગુરુવાર. આજના શુભ સંદેશમાં ઈસુ અને ઇઝરાયેલીઓ વચ્ચે વિવાદ છે. ઈસુ ઇઝરાયેલીઓને બાંહેધરી આપે છે કે જો તેઓ ઈસુનું કહ્યું કરશે તો તેઓ મૃત્યુ નહીં પામે. ઈસુ શરીરના મૃત્યુની વાત નહોતા કરતા, પરંતુ અંતરના મૃત્યુની વાત કરતા હતા. ઇઝરાયેલીઓ ઈસુને સમજી શક્યા નહીં. તેઓ માની બેઠા કે ઈસુ વળગાડવાનો ભોગ બન્યા છે. ઈસુ ઇઝરાયેલીઓને જણાવે છે કે તેઓ પ્રભુને ઓળખતા નથી, જો કે પ્રભુએ જ કરાર કર્યો છે તેઓના ઈશ્વર બનવાનો, પણ ઇઝરાયેલીઓ એ કરાર ભૂલી ગયા છે, એટલે જ ઈસુને સ્વીકારી શકતા નથી. ઈસુ તો પ્રભુ છે, એટલે તેઓ અબ્રાહમ પહેલાં જ હતા. અબ્રાહમ એ પ્રભુને ઓળખવા આતુર હતા. ઇઝરાયેલીઓ ઈસુની આ વાત પણ સમજી શક્યા નહીં. તેઓ ઈસુનો અસ્વીકાર કરે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.